મૌલાના સકંજામાને લઈને ગુજરાતના જૂનાગઢમાં કથિત રીતે હેટ સ્પીચ આપવાના મામલામાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે રવિવારે મુંબઈના ઇસ્લામિક ઉપદેશકાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરી લેવામાં આવી છે. ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસની ટીમ મુફ્તી સલમાન અઝહરીને મુંબઈથી લઈ અમદાવાદ પહોંચી હતી. મુફ્તી સલમાન અઝહરીને એટીએસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યો હતો. પોલીસ મૌલાના અઝહરીને અમદાવાદથી જૂનાગઢ લઈ ગઈ છે. જૂનાગઢમાં પોલીસ મૌલાનાને કોર્ટમાં રજૂ કરશે. એટીએસ હેડક્વાર્ટરમાં પણ મૌલાનાની પૂછપરછ કરવામાં આવી હતી. મૌલાનાને કઈ સંસ્થા પાસેથી ફંડિંગ મળે છે, અઝહરી કઈ સંસ્થા સાથે જોડાયેલો છે તેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે મૌલાના અઝહરીની ધરપકડ કરીને તેને મુંબઈના ઘાટકોપર પોલીસ સ્ટેશન રાખવામાં આવ્યો હતો અને આ દરમિયાન તેના સમર્થકોએ પોલીસ સ્ટેશનની બહાર ઘેરાવ કર્યો, જેના પગલે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મૌલાનાના વકીલે કહ્યું હતું કે મુફ્તી સલમાન તપાસમાં સહયોગ કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. મહત્વનું છે કે મૌલાના સલમાન અઝહરીએ 31મી જાન્યુઆરીએ જૂનાગઢના એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના પછી પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે તાત્કાલિક મુફ્તી સલમાન અઝહરી કાર્યક્રમોના આયોજકો મોહમ્મદ યુસુફ મલિક અને અઝીમ હબીબ ઓડેદરા સામે આઈપીસીની કલમ 153B અને 502(2) અંતર્ગત એફઆઈઆર નોંધી છે. પોલીસે આ મામલે બે સ્થાનિક આયોજકોની પહેલા જ ધરપકડ કરી હતી અને બંને એમ કહીને કાર્યક્રમની અનુમતિ માંગી હતી કે અઝહરીનું સંબોધન ધર્મ અને નશા મુક્તિ વિશે જાગૃતિ ફેલાવવા માટે હશે, પરંતુ વાયરલ વિડીયોમાં મૌલાના સલમાન અઝહરી ભડકાઉ ભાષણ આપી રહ્યા છે.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक लब्बैक या रसूल अल्लाह।
31મી જાન્યુઆરીએ જૂનાગઢની અંદર જે ભડકાઉ ભાષણ આપવામાં આવેલું, ભડકાઉ ભાષણને લઈને મુંબઈ ખાતેથી ગુજરાત એટીએસે જે Maulana Salman Azhari જે છે એની ધરપકડ કરી છે. ધરપકડ કર્યા બાદ જે છે અત્યારે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગુજરાત એટીએસની ટીમ સાથે જ તે જૂનાગઢ પોલીસની ટીમ જે છે અહીંયા ગુજરાત એટીએસ ખાતે આવી પહોંચી છે. આવી પહોંચ્યા બાદ જે છે જૂનાગઢ પોલીસ વાહનની અંદર જૂનાગઢ પોલીસ સુરક્ષા બંદોબસ્ત વચ્ચે અત્યારે જૂનાગઢ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. લઈ ગયા બાદ જે છે વાત કરવામાં આવે તો Maulana Salman Azhari જે છે જેણે ભડકાઉ ભાષણ આપેલું હતું, એ ભડકાઉ ભાષણને લઈને અત્યારે તપાસ કરવામાં આવશે. તપાસના મુદ્દાઓની જે વાત કરવામાં આવે તો ખાસ કરીને એ રહેશે કે આખરે કયા ઈરાદે એમણે આ ભાષણ આપેલું હતું, એનો પાછળનો એનો ઈરાદો શું હતો, બીજું, ગુજરાત એટીએસે અત્યારે 2 કલાક સુધી એમની પૂછપરછ કરી. પૂછપરછ કરવાના મુદ્દાની જો વાત કરવામાં આવે તો એ પ્રકારના મુદ્દા હતા કે આખરે જે મૌલાના સલમાન અઝહરી જે છે એ અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે, તો આ સંસ્થાઓ જે છે કે આ પ્રકારની કામગીરી કરી રહી છે, સાથે સાથે એમને જે ફંડિંગ આવી રહ્યું છે આ ફંડિંગ કોણ આપી રહ્યું છે, આ તમામ મુદ્દાઓ પર અત્યારે ગુજરાત એટીએસે તપાસ કરી છે અને હવે આગળની તપાસ જે ભડકાઉ ભાષણની જે છે એ જૂનાગઢ પોલીસ જે છે કરશે અને તેને લઈને માહિતી જે છે એકત્રિત કરશે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા.